આ વ્યક્તિ પક્ષીઓ માટે કરે છે અનોખી સેવા, રોજ 40 મણ ચણ પક્ષીઓને ખવડાવે છે. આજનો માનવી વેપાર ધંધામાં બે પૈસાનો ફાયદો થાય તો તેમાંથી માત્ર થોડો જ ભાગ સેવાકીય કાર્યમાં વાપરે છે, પરંતુ સમાજમાં એવા પણ લોકો છે જેઓ જે દયા પ્રેમ ઉચ્ચ કક્ષાનો છે, તેઓ પોતે ભૂખ્યા રહીને પક્ષી પાછળ વાપરી રહ્યા છે. આવા જે વ્યક્તિ ભાવનગર જિલ્લાના જેસર પાસેના રુદ્રાક્ષ ફાર્મ હાઉસ ખાતે 40 મણ પ્રતિદિન પક્ષીઓ માટે જુવારની ચણ નાખવામાં આવે છે. કદાચ સૌરાષ્ટ્ર પંથકમાં પહેલું સેવાકીય કાર્ય છે જેમાં આટલા પ્રમાણમાં પક્ષીઓને ચણ નાખવામાં આવ્યો હોય. જેસર પાસે આવેલા ફાર્મ હાઉસમાં પ્રતિદિન 15,000થી 20,000થી વધુ કબૂતર સહિતના પક્ષીઓ જુવારની ચણ ચણવા માટે આવી રહ્યા છે. સાથે જ પીવા માટેના પાણીની વ્યવસ્થા પક્ષીઓ માટે અનોખી કરવામાં આવી છે. રાજુભાઈ કામડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેઓએ ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કર્યો છે અને હાલની તેઓની 48 વર્ષની ઉંમર છે. તેઓના લગ્ન 1999માં થયેલ હોય, જે સમયમાં લગ્નના દિવસે પૂજનીય વડીલો દ્વારા આશીર્વાદમાં આપવામાં આવેલી 3500 રૂપિયાની મૂડી પતિ પત્નીની એકત્ર થઈ હતી અને બંને દ્વારા આ મૂડી યોગ્ય જગ્યા ઉપર વાપરવા એક નિશ્ચય કર્યો હતો અને આખરે પક્ષીઓ માટે પણ ચણ નાખવાનું નક્કી કર્યું હતું. રાજુભાઈ અને તેમના પત્ની દ્વારા પ્રથમ વખત 3500ની મૂડીની જુવારની ત્રણ કબૂતર અને અન્ય પક્ષીઓ માટે નાખવામાં આવી હતી અને એ દિવસથી રાજુભાઈ દ્વારા દરરોજના સમય દિન પ્રતિદિન જુવારની ચણ નાખતા પક્ષીઓ સાથે અનોખો પ્રેમ બંધાયો હતો. રાજુભાઈ કામડિયા વ્યવસાયમાં તટસ્થ રહ્યા હતા અને સાથે સેવાકીય કાર્ય પણ શરૂ રાખ્યું. એક સમય એવો આવ્યો કે રાજુભાઈ કામડિયા પર આવ્યો કે પોતે ભૂખ્યા રહીને પક્ષીઓને ચણ નાખવા માટે વ્યાજે પૈસા લાવીને પક્ષીઓને ચણ નાખતા. જુઓને પક્ષી સાથે અતૂટ મિત્રતા બની ગઈ. અહીં આવેલ ફાર્મ પર રોજે 15થી 20 હજાર જેટલા કબૂતરો ચણવા આવે છે, જેથી તેઓ દ્વારા સતત પ્રયત્નો વ્યવસાયમાં કર્યા હોય પક્ષીઓ માટે પણ ચણ નાખવાનું શરૂ કર્યું. આ દિન સુધીમાં રાજુભાઈ કામડિયા દ્વારા રૂપિયા 3500થી લઈને હજારો રૂપિયાની પ્રતિદિન ચણ નાખવામાં આવી રહી છે. તેઓ દ્વારા કબૂતરોને 40 મણ ચણ નાખવામાં આવે છે.
મારું નામ રાજુભાઈ વીરાભાઈ કામળિયા, અમારું ગામ રાણપરા જેસર પાસે. અને અહીંયા 15 વર્ષથી અમે આ વાડી બનાવી છે. અને કબૂતરને શરણ નાખવાનો વિચારનું તમે જો કહો તો અમારા લગ્ન 99માં થયા 1900ને. વડીલોના બહુ સારા આશીર્વાદથી 3500 3700 રૂપિયા ભેગા થયા હતા. કીધું આના સારા કાર્યમાં વાપરી તો ક્યાં વાપરીએ? કે હાલો આપણા કબૂતરને શરણ નાખી. પછી એ તો પૂરા થઈ જાય કે કબૂતરને તો એ ખ્યાલ ન હોય કે આ વધારાના પૈસા છે ને ધર્માદામાં વાપરવા છે. પછી અમે આ વસ્તુ છોડીને એમનામ ચીલો અત્યાર સુધી ચાલુ રહી. સારો મોડો સમય હોવા છતાંય તે અમે આ કાર્ય બંધ કર્યું નથી અને કરવાનું નથી આજે.
રાજુભાઈ, કેટલા કબૂતર આવે છે અને એક દિવસની કેટલી જાર નાખવામાં આવે છે, ક્યાંથી લાવો છો?
એક દિવસની 35-40 મણ જાર જોવે, ઓછા વધતી તો એમનામ થયા કરતી હોય અને કબૂતર 15-20 હજાર આવે. અને જુવાર તમને ખ્યાલ છે ત્યાં સુધી ગુજરાતમાં અત્યારે કોઈ પકવતું નથી, એટલે ઝાઝો ભાગ ધુલિયા, જલગાંવ, મહારાષ્ટ્રમાંથી આવે છે. અને દેપલાવાળા હીરાભાઈનો ખૂબ ધન્યવાદ હું માનું છું કે જુવારની લાઈન એ મને કરી દે છે.
રાજુભાઈ, વિશેષ શું કહેશો પક્ષીઓ મુદ્દે?
પક્ષીઓ માટે બસ અમને એક આનંદ છે કે આપણો પરિવાર હાચવીને કબૂતર હાચવી આજીવન. પરિવારને ન હોય તો કબૂતરને ન હોય એવું મગજમાં એક ગ્રંથિ બાંધી છે.